હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના 12 અને બસ જો હવે શૂટમાં જાઉં છું અત્યારે.
फिर आप बोलोगे हमको ऐसे ही भेज दिया, कुछ खिलाया पिलाया नहीं।
नहीं नहीं, ऐसा नहीं बोलते हम। ये रोज का है आपका, जैसे ये रोज का है ऐसे ही हमारे भी रोज का है।
लेकिन हमारा स्पेशल ही होता है सर ये आप लोगों के लिए।
हाँ, वो सब प्यार तो सब जगह पे ऐसा ही होता है। ચલો, અમે પહોંચી ગયા છીએ શૂટમાં. વાગી ગયા છે બપોરના 2 અને ઘણી બધી વસ્તુઓ અહીંયા અત્યારે તૈયાર થઈ ગઈ છે. રાજકોટમાં રહેતા હોય એને ખ્યાલ જ છે કે અહીંયા જસીદે પરાઠે રેસ્ટોરન્ટ છેલ્લા 12 વર્ષથી છે.
वीरे दे पराठे।
એનું નામ ચેન્જ થઈ ગયું છે, એ વીરે દે પરાઠે થઈ ગયું છે એમ કહેવાનું છે. રેડી? વીરે દે પરાઠે હો ગયા ના અભી નામ?
हाँ जी, हाँ जी।
हाँ, पुराना जो नाम था उसके नाम से ज़्यादा पहचाना था 12 साल से।
जी।
નામ ચેન્જ થઈ ગયું છે પણ ફૂડ ક્વોલિટી, ફૂડ મેનેજર એ છે, કારીગર એ છે, ફૂડ ક્વોલિટી में भी કોઈ ચેન્જ નહીં है, બરાબર હે ને?
यस जी।
સેમ ही है સબ. લોકેશન એ જ છે. હવે શું શું તૈયાર થયું છે એ બતાવી દો તમને. જો આ સ્ટાર્ટર છે, પછી આ બે સબ્જી છે. આ ફૂલ વિડીયો આવે ને તો જોજો ખરેખર.
तवा सब्जी છે।
તવા સબ્જી એ કોણ સા થા?
पनीर पटियाला।
પટિયાલા, પનીર પટિયાલા. ઉપર જો આ ચણાનો લોટ લગાડેલા છે પનીરની ઉપર અને નીચે બી ઘી નાખ્યું છે સબ્જીમાં. દરેક સબ્જીની અંદર એ ઘી ઉમેરે છે અને માટીનું વાસણ છે. પરોઠા માટે ખાસ આ જગ્યા ફેમસ છે. અલગ અલગ છે.
अमृतसरी।
ये अमृतसरी लग रहा है, ये चीज़ वाला है, वो चीज़ चिली और ये आलू।
चीज चिली है। जी।
ओके।
और ये तंदूरी प्लाटर है, इसमें 3 पीस जो है वो गोभी का आता है, फुल गोभी का, और पनीर मिक्स आता है और आलू का स्मॉल पोटैटो आता है उसमें।
પછી આ રાયતું છે, દમ બિરયાની છે.
बूंदी रायता है, दम बिरयानी, मसाला पापड़, बटर नान और पटियाला लस्सी बहुत फेमस है हमारे वीरे दे पराठे का।
ये पीने के बाद खा कौन सकता है?
अरे सर बहुत खाते हैं, ये स्पेशल यही है हमारे यहाँ पे पटियाला लस्सी जी।
हाँ। अच्छा, ઓકે. જો તો ખરી ગ્લાસ. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
हाँ
चलो।
सर थोड़ा सब्जी ले लो ना।
नहीं नहीं, मेरे को नहीं चाहिए, भाई को दे दो।
थोड़ा
नहीं नहीं,
अरे ये मेरे।
मैं कम खाता हूँ भाई। मेरी बीबी को ऐसा लगता है मैं ज़्यादा खाता हूँ, मैं कम खाता हूँ।
બસ હું ટમાટર.
જમવાનું મજા આવી ગઈ. જો આવડી મોટી પટિયાલા લસ્સી છે.
लेके आ जाना भाभी को किसी दिन इधर खाना खाने।
हम आते हैं, हम कई बार आए, मेरा पीछे ही घर है पुराना।
तो हाँ वो तो वो मीनू भाई बोल रहा था कि इधर इधर ही है, इधर पीछे पीछे किधर अपार्टमेंट है कितने में?
हाँ हाँ।
आपका वेयर हाउस कहाँ है?
हाँ।
है ना पीछे आपका वेयर हाउस, वो सामान आप ही रखते हैं ना वहाँ का, उसके बाजू में।
हाँ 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 हाँ। अच्छा।
જે થોડો સમય ફ્રી ટાઈમ કાઢીને સ્પેશિયલ આજે ક્રિકેટ રમવાનો પ્રોગ્રામ ગોઠવો છે. મારા બે શાળા આવી ગયા છે. પહેલી વાર હું અહીં અંદર આવ્યો, હું પહેલી વાર અંદર આવું. આવી સરસ મજાની પીચ છે તોય અમે કોઈ દી રમતા નહોતા, બોલો. આ બંધ કરી દે. હવે મેડમ બાજુમાં બેડમિન્ટન રમે છે અત્યારે. ક્યાંય ગયો? સીઝનના બોલમાં કઈ એજથી ચાલુ કરાવે? રેડી, ચાલો. હા હા, બરાબર છે. યા હર્ષ, હા હર્ષ, એ કઈ ભેગા નથી થતા હોય ને. આ ફાઉલ છે.
અત્યારે છે 8માં 10. મેં આનંદે બેડમિન્ટન રમી લીધું, હવે દિયુને આનંદ રમશે. Welcome યશભાઈ.
પહોંચી ગયો કામ પતાવીને.
એમ ને? કઈ ટીમમાં જોડાવું છે, ક્રિકેટ કે બેડમિન્ટન?
આપણે ક્રિકેટ હો.
તો જો હું આ ક્રિકેટ.
ક્રિકેટ.
અત્યાર લગી આનંદ ત્યાં જ હતા, પછી અહીંયા આવ્યા.
હું ઈ જ કહું, આનંદ બેડમિન્ટનમાં આવ્યો.
હમણાં ટીમ બદલી. ચલો, તમારી આ નવું પ્લેયર આવી ગયું છે.
કરણ, મજા આવે છે તને?
આ મારી નવી બોલિંગ હે, મેં નવી બોલિંગ કાઢી છે. ચાઇના ટ્રી, ચાઇનાની ટેકનિક હે.
ચાઇનાની ટેકનિક, ઓકે કર. આ કોકને કન્ફ્યુઝ કરવાનું છે કે બોલ નાખો કે નહીં, ડાન્સ કરતો એવું લાગે.
ટેકનિક હે. આમાં હે ને કુંફુ આવી જાય, સમજાણું? આમાં સમજી જ ન કહી દઉં.
હર્ષ, આવું રમાડ તો ઓલા કે મજા હરખા બોલ નાખ.
એટલે આ તો હું દેખાડું એમ.
કરણ, પછી મને બેટિંગ આપજે હો. વજન વાળું લાગે છે.
બરાબર, પ્લાસ્ટિકનું લઈ આવી.
ક્રિકેટ મને ક્યાં આવડે? બેડમિન્ટન હોય તો વાત બરાબર.
એમ
હા,
આવડે તો છે બધુંય.
પણ વજન વાળું છે થોડુંક. એટલું જ હોય.
કરણ તારાથી કેટલો નાનો?
ઈ રોજ રમે ક્રિકેટ એટલે. મારવું લાગે છે મને.
તો ફૂલ ટોસ નો આપત. રસ્તામાંથી જો દાબેલી લઈને આવી.
ફિફ્થ ફ્લોર ઉપરથી દાબેલી, ઘરે ભેળ.
બહુ આજે મહેનત કરી છે બધાએ.
પોચી પડી ગઈ, ચટણી લગાડવાની હોય, નકર તો રમવા દે.
અહીંયા રાખ દે કરણ. અહીંયા ભેળનો પ્રોગ્રામ ચાલુ છે અને અહીંયા બે બેસી ગયા જમવા.
એ તો સાલા સાહેબ આવ્યા છે ને તમારા.
હા, સાલા સાહેબ, સાલી સાહેબ બધા આવ્યા છે. અને પાંચમા માળામાં નેબર પાસેથી આવી છે દાબેલી. કેવી લાગી?
સરસ લાગી.
બીજી વાર તો મંગાવવા જેવી છે ને.
મગાવી જ લેવાય.
સમોસાના વખાણ સાંભળ્યા છે એટલે એકવાર એ ટ્રાય કરશું.
તમે લોકો નો અત્યારે અમારે કામ.
<laughs> પણ એમને જ્યારે ઓર્ડર હોય ત્યારે જ કહે છે.
સ્પેશિયલ ઓર્ડર દ્યો તો બનાવે છે ને.
એમ.
પાઉંભાજી, સમોસા, દહીં વડા અને આ દાબેલી, ચાર વસ્તુ. આ બનાવવા માંડ્યા છે ભેળ. કેવી બની?
બહુ સરસ.
ખરાબ કહેવાની જ નથી થતી હો.
કરણ ભાઈ, તને?
બસ.
તમે આમ જોઈને બોલ.
બહુ સરસ થઈ.
આ બાની છે, આનંદે બનાવી, થોડીક ઓછી ચટણી નાખીને.
આ તમે પેલા બ્રેડ ખાઈ લો, પોચી થઈ જાય.
ભેળ બની ગઈ છે અને ભેળ ખવાઈ છે અને દાબેલી.
જો તાજું તાજું ઘરનું માખણ હો ભાઈ.
બાજરાના રોટલા ખવાય.
બધાય છોકરાઓ ગયા અને હવે બા છે ને જો માખણ ઉતારતા હતા. મજા આવી હો, પણ બધા આવ્યા તો.
પાછા વાતુડા છે ને એટલે મજા આવે. ભળી ગયા છે પાછા તમારા લોકો હારે.
અમને મજા આવે. હવે અમારા જેવડા છે એ બધા આગળ ટાઈમ ક્યાં બા કાંઈ રમવાનો કે કાંઈ કરવાનો? તો આ લોકો હારે થોડોક ટાઈમ કાઢી તો આપણને એમ થાય કે આપણે નાના થઈ ગયા.
હા. થોડોક ટાઈમ કાઢો ને તો એ લોકોને આવવાની મજા આવે. રમવા જેવડા છે એટલે. એ બધું છે, આપણે તો એનો ઉપયોગ તો આપણે ન કરતા હોય, પણ છોકરા આવ્યા હોય તે કરે. એકવાર મજા આવી હોય તો બીજી વાર એમ કે હાલો દીદીને ઘર જાય.
શું છે હવે માખણનું શું કરવાનું છે?
ઘી. સેન્ડવીચ ખાવી હોય તો આપણી કઈ ના નથી.
હવે કાલે તો ખાધી હજી સેન્ડવિચ.
હા, એટલે જ ને, હજી માખણ તો આપણે અઠવાડિયે ને અઠવાડિયે થાળી ભરીને ખાઈ. બનાવીને વાઈટું બનાવું.
તાજા ઘીનું?
આ ઘી. ઘરના ઘીની જ વાઈટું કરું છું. અને વાપરવાનું ઘરનું ઘી ભગવાનમાં.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.